ગોધરા શહેરમાં અનિયમિત વીજ સુવિધાને લઈને રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર દ્વારા એમજીવીસીએલ વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગોધરા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વીજ પુરવઠો અનિયમિત થતો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે આ બાબતે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર દ્વારા એમજીવીસીએલના ગોધરા વર્તુળ કચેરીના કાર્યપાલક ઇજનેરને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગોધરા શહેરમાં હજુ ચોમાસાની શરૂઆત જ નથી થઈ તે પહેલા વારંવાર લાંબા સમય સુધી વીજ સુવિધા ખોરવાઈ જાય છે, જેના પરિણામે શહેરીજનો પારાવાર મુશ્કેલીઓ સહન કરે છે અને વીજ પાવરની વધઘટને કારણે તેઓના કિંમતી ઉપકરણોને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય છે. વળી વીજ સુવિધા બંધ થતા તેની અસર બીજા દિવસે નળના પાણી વિતરણ પર પણ પડે છે, જે મુજબની અનેક નાગરિકોની રજૂઆતો મળી છે, જે રજૂઆત તદ્દન વ્યાજબી છે. હાલમાં ઉનાળાની આકરી ગરમીમાં શહેરીજનો ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે અહીં વીજ સુવિધા નિયમિત રહેવી ખૂબ જ જરૂરી છે, જેથી ગોધરાના શહેરીજનો હાલની કારમી ગરમીમાં વધુ પરેશાન ન થાય તે હેતુસર ગોધરા શહેરમાં નિયમિત અને ગુણવત્તાસભર વીજ સુવિધા આપતી ઘટતી કાર્યવાહી કરશો અને કરેલ કાર્યવાહીની મને જાણ કરશો તેમ રજૂઆતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.